અત્યારે આ 3 મણની જમીન હશે, એમાંથી છેલ્લી 4-5 વીણીથી 70થી 80ની વચ્ચે કેરેટ પાકા નીકળે છે.
આજે આપણે રતનપુર ગામ, તાલુકો ઈડર, જિલ્લા સાબરકાંઠાની અંદર મહેન્દ્રભાઈ બેચરભાઈ પટેલ, કે જે રિટાયર્ડ શિક્ષક છે, સાયન્સ ગ્રેજ્યુએટ, અને એમને ખેતીવાડીની અંદર ચાલુ કર્યું એ ઓર્ગેનિકમાં માને છે અને એમને ટામેટી અને કપાસ, એરંડા બધાની અંદર ખેતીવાડી કરેલી છે. હવે એમને આપણું જે હ્યુમિલાઇઝર છે, બેક્ટોલાઇઝર છે, એમિનોલાઇઝર છે અને છેલ્લે છેલ્લે એન્જીલાઇઝરનો ઉપયોગ કર્યો. હવે આપણે એમના પાસેથી જાણીએ કે એમને શું શું કર્યું અને એમને કેટલું કેટલું ઉત્પાદન મળ્યું અને એમને કેવું કેવું રીઝલ્ટ મળ્યું. તો મહેન્દ્રભાઈ, તમે આજે ખેતીવાડી કરી તો એની અંદર જે અમારું જે ગાયોની અંદરથી બનાવેલું એનાથી તમારો અનુભવ શું છે એ તમે જરા જણાવો.
મેં શરૂઆતની અંદર પાયાની અંદર ગાયનું જે ખાતર છે અને એરંડાની ફોતરી, એના સાથે હ્યુમિલાઇઝર આપ્યું.
બરાબર.
ત્યાર પછી ટામેટીની અંદર એમિનોલાઇઝર આપ્યું અને છેલ્લે છેલ્લે બેક્ટેરિયોલાઇઝર અને છેલ્લું શું નામ છે એનું?
એન્જીલાઇઝર જે તમારું જે પાંદડા
હા, એન્જીલાઇઝર. હવે આ બધાનો મેં ઉપયોગ કર્યો તો એનાથી મારો એક તો પહેલો ફાયદો એ છે કે દવાનો ખર્ચો બિલકુલ થયો નથી.
એટલે પેસ્ટિસાઇડની જે
હા, પેસ્ટિસાઇડ પણ નહીં, ફર્ટિલાઇઝર પણ નહીં, અને છતાં બી જે ઉત્પાદન છે એ ઉત્પાદન બેસ્ટમાં બેસ્ટ આવે છે. અત્યારે આ 3 મણની જમીન હશે, એમાંથી છેલ્લી 4-5 વીણીથી 70થી 80ની વચ્ચે કેરેટ પાકા નીકળે છે, જે નફાકારક છે. હમણાં મારી ટામેટીની અંદર બિલકુલ સુકારાનો રોગ આવી ગયો હતો,
કોકડવા
કોકરવા ટાઈપ થઈ જાય, તો એમાં છેલ્લે બેક્ટોલાઇઝર અને એન્જીલાઇઝરનો ઉપયોગ કરવાથી એનું જે રીઝલ્ટ છે તમે જોઈ શકો છો કે આ માત્ર 5 જ દિવસની અંદર આખી ગ્રીનરી આવી ગઈ છે.
અને એન્જીલાઇઝર
એની અંદરથી જે ડુંખો છે, આ નવી નવી જે ફૂટ છે એ ફૂટ પણ ચાલુ થઈ ગઈ છે.
તમે એના ટામેટાની સાઈઝ જોશો, એની જે ગ્રીનરી છે, એનો જે કલર છે એ આખું જુદું જ પડી જાય છે. અને એટલા માટે હું તો સર્વે ખેડૂત મિત્રોને ભલામણ કરું છું કે જો આ ચારે ચાર પ્રોડક્ટનો જો ઉપયોગ કરવામાં એ ટાઈપનો આપણને ચોક્કસ પરિણામ મળે છે, મળતું રહે છે. અને હું સર્વેને ભલામણ કરું છું કે આનો ઉપયોગ તમે કરજો, એકવાર કરી જોજો, તમે વારંવાર કરતા થઈ જશો. મેં આનો ઉપયોગ માત્ર ટામેટીમાં જ કર્યો છે એવું નથી, કપાસમાં પણ છે. હું એમને ઈશ્વરભાઈને વિનંતી કરું છું કે મારો કપાસ હજી પણ ઊભો છે, જોતા જાય, એમાંથી સારું પ્રોડક્શન મળ્યું છે, હજુ પણ ગ્રીનરી છે, હજુ પણ ઘણા બોલ્સ અંદર છે જ. તો ફરીથી આનો જે ઉપયોગ છે જો કરવામાં આવશે તો સારા પરિણામ મળે છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી.
વાજીભાઈ, તમે જે આ જે દવાનો છંટકાવ કરો છો, ડ્રિન્ચિંગ આપો છો, તો તમને એરંડાની અંદર કેવું રીઝલ્ટ મળ્યું?
ટામેટાનો વિડીયો લઈ લઈએ,
રીઝલ્ટ તો સારું મળ્યું. અરેંડામાં અમે બે ખાતર નાખ્યા અને પેલા આપણે તમે દવા આપી, અમને દવા મારી તો એમાં તો સારો રિઝલ્ટ મળ્યો.
હા હા
અને ટોમેટીમાં બી પેલી તો હુકલ દેવી મારી દેખાતી હતી, અને એ લોકો તો દવા બવા મારી તો એમાં તો સારી રિઝલ્ટ મળી, આખી લીલી થઈ ગઈ.
હા. અને આ દવા મારવાથી તમને કોઈ બીક લાગે છે કે ચડી જવાનું કે એવું કશું જ નહીં?
ના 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 ના, કશું જ નહીં. અમે 25 મને એક એક દાડા 20 20 ચોકી મારે, પણ કોઈ ના થાય મને.
કંઈ ના થાય ને?
ના ના ના, કશું જ નહીં.
કારણ કે આમાં એકદમ નિર્દોષ દવા છે, એટલે હાથ ધોયા વગર ખાઈ લો તો એ ચિંતા નહીં ને?
ઓ નિર્દોષ. અને પેલા તો એક ના ના, કોઈ કોઈ ચિંતા નહીં એ વાત નહીં.
બરાબર.